નમસ્કાર મિત્રો મારી પીકે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો આપને જણાવી દઈએ કે ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં કાશીમાં વાદળ ભારે તબાહી સર્જાઈ છે મંગળવારે ગંગોત્રી ધામને મુખવા નજીક આવેલા ધારાલી ગામમાં વાદળ ફાટતાની સાથે જ ડુંગરનો કાટમાર પૂરના રૂપમાં નીચે આવી ગયો હતો જેના કારણે રાલી બજાર અને આસપાસના વિસ્તારમાં ભારે નુકસાન થયું છે આ દુર્ઘટનામાં ચારના મોત અને પચાસ લોકો ગુમ થયાના અહેવાલ છે મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે તંત્રએ તમામ લોકોને સલામત રહેવાની સલાહ આપી છે અને કોઈ અનિશ્ચિત ઘટના ન બને તે માટે સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે પરિસ્થિતિને નિયંત્રણમાં લાવવા માટે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન અધિકારી સાદુ ગુસાઈને જણાવ્યું હતું કે બચાવ ટીમ ઘટના સ્થળે રવાના થઈ ગઈ છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ